જાણે એવું લાગશે કે કુદરતના ખોળામાં આવી ગયા. ગ્રીનરીથી ભરપૂર એવી આ જગ્યા છે. બાલ્કનીની જુઓ તમે, અહીંયાથી તમે વહેતી નદી પણ જોઈ શકો છો. વાવ, બ્યુટીફુલ. આ વિશાળ ગાર્ડન એરિયા છે અને અહીંયા બેન્ક્વેટ હોલ પણ છે અને અહીંયા જ કિચન છે અને અહીંયા જ કેટરિંગ આપીને તમે તમારા તમામ પ્રકારના પ્રસંગો કરી શકો. એ ટુ ઝેડ સોલ્યુશન છે. આ બનાવી છે જોરદાર ખમણી, આમ જુઓ તમે, વાહ. એટલે એ પ્રમાણે તમને બધી વ્યવસ્થા અહીંયા તમારી ખાવાના રિલેટેડ થઈ જશે. અને અહીંયાથી ખાસ તમે એક વ્યૂ જુઓ બારની બહારથી. દરેક રૂમ હવા ઉજાસવાળા, એર કન્ડિશનર, વાઈફાઈ, બધી જ સુવિધા આપી છે દરેક રૂમમાં. મિત્રો, બાળકોને ધ્યાનમાં રાખીને પણ આ વ્યવસ્થા છે. નાના બાળકોનો સ્વિમિંગ પુલ પણ છે અને આ સાઈડ મોટા લોકોનો છે, એટલે બંને લોકોને મજા આવે એ ટાઈપનો. વાહ, સરસ મજાનું આ લંચ, એક નંબર. તો મિત્રો, ફરી વખત આપણે એક નવા રિસોર્ટને એક્સપ્લોર કરવાના છીએ. આજે હું તમને બધાને એક્સપ્લોર કરાવવાનો છું. પૂર્ણા રિવર રિટ્રીટમાં આપણે આવી ગયા છીએ, જે બારડોલીમાં મહુવા ગામ પાસે આવેલો આ સુંદર મજાની જગ્યા છે. અંદરથી આ resort કેવો છે પહેલાં હું તમને કહી દઉં કે આ resort ખાસ ફેમિલી, કપલ ફ્રેન્ડલી અને તમારા પ્રસંગો માટે બનેલો છે. અને તમારે સ્ટે કરવું હોય, ખાલી વન ડે પિકનિક માટે આવવું હોય પરિવાર સાથે, કપલમાં, ફેમિલીમાં, તો પણ આ જગ્યા તમારા માટે બેસ્ટ છે. ચાલો આપણે અંદર જઈને જોઈએ કે બીજી શું ખાસિયત છે. તો મિત્રો, કોઈ પણ જગ્યા પર આપણે જઈએ અને સારો નાસ્તો મળી જાય ને, તો આપણે બીજી રિક્વાયરમેન્ટ એમ કહેવાય, દિવસની શરૂઆત ખૂબ સારી થઈ. પૂર્ણા રિવર રિટ્રીટમાં ઘરેથી બનાવેલા આ સુંદર મજાની નાસ્તાની જો હું વાત કરી દઉં ને, તો તમે નજીક લાવો કેમેરો, આમ જુઓ, આ બનાવી છે જોરદાર ખમણી, આમ જુઓ તમે, વાહ. અને સુંદર મજાની પ્લેટમાં આપણે જેટલું જોઈએ એટલું લઈ લઈએ. ખમણી છે અને ઘરે બનાવેલી ખમણી છે, આ ખાસ વાત તમને એ કહી દઉં. અને બીજી વસ્તુ, અહીંયા સુંદર મજાની ચા આપણે આપણા માટે મંગાવી લીધી છે સવારના નાસ્તામાં, એ પણ હું ભરી લઉં. અને આ ખમણીમાં વધારે સારો સ્વાદ આપવા માટે સેવ તો ભાઈ જોઈએ જ આપણે, તો સેવ પણ આપણે તમારે અહીંયા કહી દેવાનું હોય કે ભાઈ મારે આ વસ્તુ ખાવાનું છે, એટલે એ પ્રમાણે તમારે બધી વ્યવસ્થા અહીંયા તમારી ખાવાના રિલેટેડ થઈ જશે. એ અહીંયાની મેઇન ખાસિયત છે. જુઓ તમે, મસ્ત મજાની આ ખમણી છે. એક વખત હું તમને સ્વાદ કેવો છે ને એ તમને બતાવું. જેટલું જોઈએ એટલું લઈએ આપણે, જેથી કરીને બગાડ ન થાય. હમ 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 ઘરે બનાવેલી વસ્તુ છે આ, એટલે શબ્દો તો ઓછા જ પડવાના છે. ઘરનું જ છે, ખાવાની ખૂબ મજા આવે એવો સુંદર મજાનો નાસ્તો છે. સાથે ગરમા ગરમ ચા છે. સવારનો નાસ્તો સારો થઈ જાય ને તો પછી જમવાનું બપોરે લેટ મળે ને તો પણ આપણે એડજસ્ટ થઈ જઈએ. બેસ્ટ નાસ્તો છે. ખાલી તમારે કહેવું પડશે કે સવારે મારે નાસ્તો કરવો છે, શું નાસ્તો કરવો પડે એ તમને મારે કહેવાનું, તમને ઘરેથી બનાવીને અહીંયા પહોંચાડી દેશે. તો મિત્રો, પૂર્ણા રિવર રિટ્રીટની અંદર પ્રસંગોની વાત કરીએ તો લગ્ન પ્રસંગ હોય, એન્ગેજમેન્ટ સેરેમની હોય, બેબી શાવર હોય, તમામ પ્રકારના ગેટ ટુગેધર હોય. આ વિશાળ ગાર્ડન એરિયા છે અને અહીંયા બેન્ક્વેટ હોલ પણ છે અને અહીંયા જ કિચન છે અને અહીંયા જ કેટરિંગ આપીને તમે તમારા તમામ પ્રકારના પ્રસંગો કરી શકો. એ ટુ ઝેડ સોલ્યુશન છે. પ્રસંગો માટે ખાવા પીવા જમવાનું દરેક પ્રકારની વ્યવસ્થા અહીંયા આરામથી થઈ જશે. અહીંયા આમ તો ઘણા બધા પ્રસંગો થયા છે. તમારે પણ જો તમારા પ્રસંગોને ઉજળા કરવા હોય ઉજળા કરવા હોય તો ચોક્કસથી આ જગ્યા પર આવજો. તો મિત્રો, પ્રસંગને ધ્યાનમાં રાખીને હવા ઉજાસવાળું અલગથી આ રસોડું છે કે જ્યાં તમામ પ્રકારની રસોઈ રેડી થતી હોય. ચૂલા બનાવવા માટે અલગથી આ રીતની લાલ ઈંટો હોય છે અને કેટરસવાળા લોકોને ઇઝી થઈ જાય એટલે આ ચારે બાજુ તમે જુઓ ને હવા ઉજાસ છે અને એમ જુઓ તમે ખુલ્લું વાતાવરણ છે એટલે એ લોકોને રસોઈ બનાવવાનો આનંદ પણ બહોળો થઈ જશે. વિશાળ પાર્કિંગ, પ્રસંગોમાં ઘણા બધા લોકો આવે ને તો આટલું વિશાળ પાર્કિંગ છે. Four wheel, bus, two wheeler, ઘણી બધી ગાડીઓ આરામથી એમાં એડજસ્ટ થઈ શકે. આટલું વિશાળ પાર્કિંગ છે અહીંયા. તો મિત્રો, પૂર્ણા રિવર રિટ્રીટમાં સ્ટે માટેની બેસ્ટ સુવિધા છે. અત્યારે અલગ અલગ કોન્સેપ્ટમાં અહીંયા હું વાત કરી દઉં ને તો અહીંયા હોલ, પેન્ટ્રી અને બેડરૂમ એવી સુવિધાવાળું આ જગ્યા છે સ્ટે માટેની. જુઓ તમે, અહીંયા વિશાળ એમ કહી શકાય આ હોલ છે, સાથે અહીંયા બાલ્કની પણ છે. અહીંયાનું જે લુક છે ને એક્સ્ટ્રા ઓર્ડિનરી બનાવે છે. જુઓ તમે, મસ્ત મજાનો અહીંયા જાણે એવું લાગશે કે કુદરતના ખોળામાં આવી ગયા. ગ્રીનરીથી ભરપૂર એવી આ જગ્યા છે બાલ્કનીની. જુઓ તમે, અહીંયાથી તમે વહેતી નદી પણ જોઈ શકો છો. વાવ! આવો અંદરનો બેડરૂમ એ બતાવું તમને. અહીંયા સોફા સેટ, ટીવી, એકદમ કમ્ફર્ટેબલ સ્ટે માટેની વ્યવસ્થા છે. અહીંયા પેન્ટ્રી છે. જુઓ તમે, પેન્ટ્રી પણ આખી બહુ જ વ્યવસ્થિત બનાવી છે. અટેચ વોશરૂમ એન્ડ ટોયલેટ એ પણ ઘણું ક્લિનિંગ સાથે અને આટલું લક્ઝરી છે એકદમ. અહીંયાનો જે બેડરૂમ તમે જુઓ કેટલો વિશાળ છે અને અહીંયાથી પણ તમે બારીની બહારથી પણ મસ્ત મજાનો આ વ્યૂ જોઈ શકો ને એવી આખી આ વ્યવસ્થા છે. બેસ્ટ છે. ચાલો, બીજું કયું સ્ટે છે એ પણ બતાવું તમને. તો મિત્રો, બીજું સ્ટે આપણે જોઈએ. અહીંયા ખાલી એટલો તફાવત છે કે અહીંયા તમને બાલ્કની નહીં મળે, સિવાયનું આખું હોલ, હોલની બહારથી તમે જુઓ ને તો જુઓ એકદમ કુદરતી વાતાવરણ દઈ શકે. અને અહીંયા ટીવી છે, સેમ અહીંયા પેન્ટ્રી અને અહીંયા એક બેડરૂમ તમને મળી જશે with attach washroom and toilet સાથેની આ સુંદર મજાની સ્ટે માટેની આ બીજો ઓપ્શનમાં તમને મળી જશે. અહીંયા અન્ય રૂમ્સ પણ તમને આપણે બતાવું. તમને જુઓ, વિશાળ હોલ છે, ઘણા બધા લોકો હોય ને, અને ખાસ sofa set, bed, T V, cupboard, extra chair. અને અહીંયાથી ખાસ તમે એક વ્યૂ જુઓ બહારની બહારથી. દરેક રૂમ હવા ઉજાસવાળા, એર કન્ડિશનર, વાઈફાઈ, બધી જ સુવિધા આપી છે દરેક રૂમમાં. T V, attach washroom and toilet. આમ જુઓ, કુદરતી કેટલું સુંદર મજાનું વાતાવરણ છે. અટેચ વોશરૂમ એન્ડ ટોયલેટ દરેક રૂમમાં, એટલે કહેવાય કે સ્ટે માટે તો આ બેસ્ટ સુવિધા છે. તમે કપલમાં આવો, ફેમિલી આવો કે ફ્રેન્ડ્સમાં આવો, સગાવાલા માટે, પ્રસંગોમાં સ્ટે માટે તો મહુવામાં આ સારામાં સારી જગ્યા છે મિત્રો. તો મિત્રો, આટલી બધી સુંદર મજાની વ્યવસ્થા છે. તમારા મોટા પ્રસંગોને ધ્યાનમાં રાખીને ગેસ્ટ માટે સ્ટેની સુવિધા છે. તમે ઇવન આ સાઈડથી પસાર થયા હોય, હોલિડે માટે આવ્યા હોય, વેકેશન માટે આવ્યા હોય ને તમારે સ્ટે કરવું હોય ને, તો પણ અહીંયા રોકાવા માટે, સ્ટે કરવા માટે સારામાં સારી ફેસિલિટી છે. તમે પિકનિકમાં પણ સ્ટે કરી શકો, કપલમાં પણ સ્ટે કરી શકો, ફેમિલીમાં પણ સ્ટે કરી શકો અને પ્રસંગોને અનુરૂપ સ્ટે કરાવવું હોય ફેમિલી અને સગાવાલાઓને તો પણ અહીંયા સારામાં સારી વ્યવસ્થા છે. તો મિત્રો, પિકનિક કરવા આવીએ અને મસ્ત મજાનું કેરમ ને એવું બધું હોય ને, તો રમવાની કંઈ અલગ મજા આવી જાય તમારા મિત્રો સાથે તમે આવ્યા હોય. અને એ સિવાય પણ અહીંયા બીજી કેટલીક જગ્યાઓ છે, એ પણ હું તમને બતાવું. અહીંયા તો રમવા માટેની અલગ અલગ સુવિધા છે મસ્ત મજાની. તો મિત્રો, ઘરે બનાવેલી આ સુંદર મજાની ભોજનની ડીશ છે, આજના લંચની ડીશ છે. કઈ કઈ વસ્તુ છે કહી દઉં કે ભાઈ, મેં ભીંડી કીધું હતું, ભીંડીનું શાક છે, બટાટાનું શાક છે, સલાડ છે, દાળ ભાત છે, રોટલી, પાપડ, છાશ અને શ્રીખંડ. આટલી વસ્તુની આ પ્લેટ છે. હું આનો ટેસ્ટ કરીને કહું કે આ કેવું છે. ચાલો, આપણે ટેસ્ટ કરી લઈએ. ઘરે બનાવેલું જ છે એટલે ઓબ્વિયસલી સારું જ હોવાનું. અમે અત્યારે દસ જણ છીએ, તો દસ જણની ક્વોન્ટિટી પ્રમાણે અહીંયા બનાવ્યું છે. તે બેસ્ટ કહી શકાય. દાળનો ટેસ્ટ ખૂબ સારો છે, સબ્જી પણ એટલી સારી છે, શાકનો ટેસ્ટ પણ ખૂબ સારો છે. ભીંડાનું શાક હું થોડું ટેસ્ટ કરી લઉં, એ એક બાકી છે. બાકી ઓવરઓલ બેસ્ટ કહી શકાય. વાહ, સરસ મજાનું આ લંચ, એક નંબર. મિત્રો, બાળકોને ધ્યાનમાં રાખીને પણ અહીં વ્યવસ્થા છે. નાના બાળકોનો સ્વિમિંગ પુલ પણ છે અને આ સાઈડ મોટા લોકોનો છે, એટલે બંને લોકોને મજા આવે એ ટાઈપનો. એ જ પ્રમાણે અહીંયા સ્વિમિંગ પુલની મજા માણી શકે.